સાંજ પડી જઈએ એટલે 7:15 થઈ જાય. આપણે જમવાનું બનાવી દઈએ ભગવાનનું. ચલો તા બનાવીએ. ચલો, શું બનાવું જો બતાવો. તો ચિપ્સ લઈ લીધી, કેપ્સિકમ, કોર્ન, આવકાડો બી લઈ લીધો, એ જો કાપી દઈએ. ચલો તને આપણે બનાવવાનું છે. ચલો આપણે બનાવીએ નાચોસ. ચિપ્સના આમ થોડીક પાથરી દઈએ આપણે હરખી એવી. ચલો આપણે મોઝરેલા ચીઝ લઈ લીધી, ચાટ મસાલો, કેપ્સિકમ. ચલો આપણે પહેલાં કેપ્સિકમ. આમાં તમે ઓનિયન ને બધું નાખી શકો, પણ અમે ભગવાન માટે બનાવીએ એટલે કાનાજીને ઓનિયન ગાર્લિક નહીં ખવડાવતા, એટલે અમે એને નાખીએ. તમે નાખી શકો, તમારે નાખવું હોય. હવે આપણે કોર્ન નાખી દઈએ. ચલો આમાં તમે બીન્સ નાખી શકો, પછી આવકાડો ન ખાય, અમારે પણ કોઈ ખાતું નહીં એટલે નાખીશું બી નહીં. આ ઇઝી પીઝી રેસીપી. હવે આપણે એના ઉપર નાખી દઈએ ચાટ મસાલો, પછી નાખીશું ચીલી ફ્લેક્સ, થોડોક ઓર્ગેનો, હવે નાખી દઈએ આપણે. ચલો આપણે બધાની મોસ્ટ ફેવરેટ ચીઝ. હવે આના આપણે માઇક્રોવેવમાં જ કરીશું, કેમ કે ઓવનમાં બી તમે કરી શકો, પણ થોડુંક જ બનાવવાનું એટલે માઇક્રોવેવ યુઝ કરી દઈએ આપણે. ચલો તને આપણે રાખી દીધું. ચલો આપણું થઈ જાય પછી બતાવો. વાહ, જેવી ચીઝ બધી મેલ્ટ થઈ જાય ને મસ્ત એવી. જો આપણા મસ્ત નાચોસ રેડી થઈ ગયા. જો મસ્ત લાગે ને. ચલો તમારે ખાવા હોય તો હવે આપણે ભગવાનની ડીશ રેડી કરી દઈએ.
ચલો તને હવે ભગવાનને આપણે જમાડી દઈએ નાચોસ ને પછી આપણે જવાનું છે બહાર. હે મારા વાલા, જય શ્રી કૃષ્ણ. ચલો કાનાજી જમવા નાચોસ. ભગવાનને જમાડી દીધું. હવે અમે જઈએ છીએ બહાર જમવા. પણ ક્યાં જમવા જઈએ તમે છેલ્લા સુધી જોજો. જેકેટ પહેરી લીધું. ચલો તને હવે આપણે જઈએ. આપણે જેકેટ બેકેટ પહેરીને તૈયાર થઈ ગયા. લાઇટો બાઇટો બંધ કરી દઈએ. હવે જઈએ આપણે. ઓડી લેવાની. તને હવે આપણે જઈએ.
આ ગાઈઝ,
જો હું અહીંયા આઈસ્ક્રીમ ખાવા આવતી હતી.
જીનલ અહીંયા આઈસ્ક્રીમ ખાવા આવતી અને હવે અમે જઈએ. હમ.
ચલો તને હવે અમે પહોંચી જવાય. 1 કે 2 મિનિટ બાકી હે.
2 મિનિટ.
બરાબરની ભૂખ લાગી હે. થોડુંક તો હું નાસ્તો કરીને આવી.
એકલી એકલી.
તાન કેટલી વાર લાગે આ તો.
અમને કીધું નહીં. જો બાડો જાય.
હજુ આપણો ઓર્ડર જો આપણે આવી ગયા આપણા ડેસ્ટિનેશન ઉપર. ચલો તારા હવે આપણે જઈએ. દરવાજા ખુલતા નહીં બાપા. જો ડોમિનોઝમાં આવી ગયા.
એટલે આટલો પસાર નહીં યાર.
હજુ તો ઓર્ડર આપવાનો હો અમારે. ચલો ચલો આપણે જઈએ અંદર. ચલો જઈએ અંદર. અંદર તો પોતું થાય હો. જો
PETEL.
જો આ બધા પીઝા.
હેલો ગાઈઝ, આપણે ગોગા મહારાજનું મંદિર અત્યારે રેડી થઈ ગયું.
ના મારી પતંગિયું.
ડોમિનોઝમાં આ જીનલનું પતંગિયું,
ના મેં પેલું ખબર આપણે એકલા બીજામાં દોડતા હતા ને પેલું પહાડ વાળું.
દેશી પતંગિયું. આ જીનલ જીનલી મોર બનાવવા હવે ગાઈઝ, જોજો હો. પણ આવું એ આવું.
એ મોર તો હો આ ચોચ, પછી આ ઓખ, પછી આ એનું પેલું એર્યું.
હા, પણ હા ના, અરે વેરી ગુડ યાર, વેરી નાઇસ યાર. પગ પગ બનાય. પેલું હાલ, પેલું ડસ્ટર હાલ.
ડસ્ટર હદ નહીં, મેં બાબુ પીતી.
આ એના પગ મોરના.
ઓકે, વાંધો નહીં. મસ્ત બનાવી દીધો હો આમાં.
ના પતંગિયો આ પેલા પોખો.
અલગ અલગ કલરની બનાવવાની.
આ મોરના પીંછા.
મસ્ત બનાવે.
આપણો માસ્ટર એ પેલા ચિત્ર દોરવા તો જોકે.
જીનલે જો મોર બનાવ્યો.
તો રહી ગયું.
હાથી ઉપર મોર. હાથીની સૂંઢ તો મોટી જ જાય. સો ગાઈઝ, અમે આવ્યા હતા ડોમિનોઝમાં જમવા માટે, પણ બધી ખુરશીઓ ઉલરી જઈ હે. સેજુ હ, જીનલી હ, હું છું અને ભાભી ગયા, એટલે આ ખુરશી બધી ઉલાડી દીધી છે.
જો મેં મોર બનાવ્યો.
પણ અમે એટલે ઉપર નહીં, પણ અમે તો અમારો ઓર્ડર આપી દીધો એટલે આવી જશે જમવાનું. પણ આ જો અમે આવ્યા હતા આ બધું નાટક કરવા માટે, એમના જોડે તો બધું હતું. એટલે જો આમ એ બનાવ્યું આ મંદિર, હાર્યું મારું ચિત્ર. હા.
જો અમે આ ઓર્ડર આપી દીધો. જો અહીંયા બનાવવાનો બની બધા પીઝા. જો તાવે તો ચાવી લટકાઈ. જો આલવી નહીં હોય. લેવાની કોક?
આજ તો પસારો બાપ, એક ફેન્ટા લીધી ને એક કોક લેવાની હે.
કોક લેવાની હે?
બસ બે જ છે, નહીં વધારે. અને આ જીનલ લઈ લીધું.
હવે
ગ્લાસ ના લીધો.
ચલો તને આપણા પીઝા આવી જઈએ, હવે ખાઈ લઈએ. Let's go.
હાથ બાથ ધોઈને આવી ગયા.
હો તને આપણો.
ચલો હવે જમી લઈએ ગાઈઝ. ફેરા પાથરી દેશે. ઓકે ગાઈઝ, ચલો મળીએ તા.
એક આ પાઇનેપલ પીઝા,
રાધે રાધે.
એક આયરા ન્યુયોર્ક સ્ટાઇલ સિનેમન સોસ. ચલો આપણે જમી લઈએ. ફેન્ટા ને કોક ને બધું.
પેલું રહ્યું કોને ખાવાનું ચાલતું.
ખાવાનું ચાલુ કરી દીધું. હજુ તો મેલ્યા નહીં, ડીશ ખોલ્યું નહીં ને ચાલુ કરી દીધું યોગેશ તો.
ચાને ભૂખ લાગી હતી.
હું તો થોડો નાસ્તો કરીને આવ્યું જો કે.
તમે નો આપી ના અમે ના કે.
હવે ડોમિનોઝ, ચલો ડોમિનોઝ મેં નીકળ્યા. આ પીઝા લઈ લીધા, ઘેર ખાઈએ લીધા ને હવે ઘેર થોડા લઈ લીધા. ચલો તા જો ગાઈસ, તમે પીઝા તો ખાઓ ખાઓ, પણ આ ડોમિનોઝમાં પેપરના પેપર કોણ ઘેર લાવે?